મિત્રો, એ જાણવું દરેક માટે રસપ્રદ છે કે દિવસ કેવો આવશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ગ્રહો અને તારાઓની ગતિ તમારા દિવસને અસર કરે છે. આજે આપણે 12 રાશિઓનું જન્માક્ષર જાણીશું, જે તમારા દિવસને યોગ્ય દિશામાં આગળ વધારવામાં મદદ કરશે. છેલ્લે, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ડિસ્ક્લેમર: આ માહિતી ઇન્ટરનેટ પર ઉપલબ્ધ સ્ત્રોતોમાંથી લેવામાં આવી છે. અમારી ચેનલ તેની ચોકસાઈનો દાવો કરતી નથી. મેષ, આજનો દિવસ તમારા માટે ઊર્જા અને આત્મવિશ્વાસથી ભરેલો રહેશે. કાર્યસ્થળમાં તમારા પ્રયત્નોની પ્રશંસા થશે. પારિવારિક વાતાવરણ ખુશનુમા રહેશે. રોકાણમાં સમજી વિચારીને પગલાં લો. વૃષભ, આજે તમને તમારા વિચારો સ્પષ્ટ રીતે વ્યક્ત કરવાની તક મળશે. નવા પ્રોજેક્ટ પર કામ શરૂ કરી શકો છો. જૂના મિત્રો સાથે મુલાકાત થશે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને સંતુલિત આહાર લો. મિથુન, તમારા માટે દિવસ થોડો પડકારજનક હોઈ શકે છે, પરંતુ ધૈર્ય અને ધૈર્ય રાખો. નજીકના વ્યક્તિ સાથે વિવાદ થઈ શકે છે. નોકરીમાં તમને નવી જવાબદારીઓ મળી શકે છે. કર્ક, પ્રેમ અને પારિવારિક સંબંધો માટે આજનો દિવસ અનુકૂળ છે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે. પ્રવાસની શક્યતાઓ છે. વિદ્યાર્થીઓની મહેનત માટે આ સમય ફળદાયી રહેશે. સિંહ, તમારો આત્મવિશ્વાસ વધશે. કાર્યક્ષેત્રમાં સફળતાના સંકેતો છે. તમને ઉચ્ચ અધિકારીઓનો સહયોગ મળશે. તમને તમારા બાળકો તરફથી સારા સમાચાર મળશે. કન્યા, આજનો દિવસ માનસિક શાંતિ અને સ્થિરતા લાવશે. ઘરમાં પૂજાનું આયોજન થઈ શકે છે. સારી સ્થિતિમાં રહો. મોટા નિર્ણયો લેતા પહેલા પરિવારના સભ્યોની સલાહ લો. તુલા, તમારી વિચારસરણી સર્જનાત્મક રહેશે. વેપારમાં લાભ થવાની સંભાવના છે. સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે. પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે. વૃશ્ચિક, આત્મનિરીક્ષણ માટે આજનો દિવસ યોગ્ય છે. તમને તમારા કરિયરમાં નવી તકો મળી શકે છે. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. પરિવારમાં કોઈ મુદ્દે મતભેદ થઈ શકે છે. ધીરજ રાખો. ધનુ, આજે તમારા પ્રયત્નો ફળ આપશે. યાત્રાની સંભાવના બની શકે છે. કાર્યસ્થળ પર તમને સહકર્મીઓનો સહયોગ મળશે.
શિક્ષણ અને સ્પર્ધામાં સફળતાના સંકેતો છે. મકર, આજનો દિવસ તમારા માટે વ્યસ્ત રહેશે. તમને તમારી મહેનતનું સંપૂર્ણ પરિણામ મળશે. તમે કોઈ જૂના મિત્રને મળી શકો છો. સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખો. કુંભ, દિવસ સામાન્ય રહેશે. નોકરી ધંધામાં સ્થિરતા રહેશે. નવા સંપર્કો લાભદાયી સાબિત થશે. માનસિક શાંતિ માટે યોગ અને ધ્યાન કરો. મીન, આજનો દિવસ ખુશીઓથી ભરેલો રહેશે. પારિવારિક જીવનમાં સુખ શાંતિ રહેશે. જૂના વિવાદનો ઉકેલ આવી શકે છે. આર્થિક બાબતોમાં સુધારો થશે. આજનું જન્માક્ષર તમને તમારા દિવસને સુધારવા માટે વિચારવામાં અને કામ કરવામાં મદદ કરશે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આગામી વિડિયોમાં ફરી મળીશું.